કનૈયા લાલ કી જય. પાર્વતી તો એમ જ બોલ્યા, ભોળાનાથ તમે સાંભળો રે. સર્વદેવીને કેટલાય આભૂષણ, મારે આભૂષણ નથી રે. ભસ્મની ચપટી આપી ભોળાનાથે, લઈ વૈકુંઠમાં જાવ રે. પાર્વતી તો બહુ હરખાયા, અચાનક ભોળાનાથ બોલિયા રે. પાર્વતી ચાલ્યા આવ્યા વૈકુંઠ મારે, ભસ્મની ચપટી લઈ આવ્યા રે. બેનપણીને મળવાને કાજે, હૈયે હરખનો માય રે. લક્ષ્મીજી તો હીચે હિંડોળે કીચુડ કીચુડ રે થાય રે. બેનપણીને આવતા રે જોઈને સામે મળવા જાય રે. બેનપણીને ભેટીને પડ્યા, હૈયે હરખનો માય રે. આસન પાથરી પૂછી જોયું, અચાનક કેમ તમે આવ્યા રે? ભસ્મની ચપટી આપી ભોળાનાથે, સોનાની રે જરૂર રે. લક્ષ્મીજીએ કુંભ કર્યો સરખો, સોનાનો ઢગલો થાય રે. ભસ્મને સોનું ત્રાજવે તોડાય, ભસ્મનું વજન વધી જાય રે. લક્ષ્મીજી તો ખૂબ મૂંઝાયા, વિષ્ણુને તેડાવ્યા રે. વિષ્ણુજી તો રે આવતા જ બોલ્યા, સેના ધતિંગ યાદર્યા રે. ભસ્મને સોનું ત્રાજવે તોડાય, ભસ્મનું વજન વધી જાય રે. ભોળાનાથની ભસ્મમાં તો ચૌદ લોક સમાય રે. પાર્વતી તો બહુ હરખાયા, સોનાનો મોહ મટી રે જાય રે. ભોળાનાથની ભસ્મ લગાડશે, જન્મ મરણ ટળી જાય રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.